ડૉક્ટર કુરિયનના જન્મજયંતિને પ્રોત્સાહિત કરવા માટે અમૂલની ક્લીન ફ્યુઅલ બાઇક રેલી પુણેથી શરૂ થઈને 2000થી પણ વધારે કિલોમીટરની સફર કરીને સુરત શહેર ખાતે પહોંચી હતી.
મારું નામ સચિન પટેલ, હું આણંદનો રહેવાસી છું. અમે અત્યારે Doctor Kurian National Milk Day, જે અમે બાઇક રેલી દર વર્ષે કાઢતા હોઈએ છીએ, તે અમે પુણેથી દિલ્હી જઈ રહ્યા છે bike rally, CNG bike. Bajaj Auto અમને સ્પોન્સર કરી રહ્યું છે, જેમાં સીએનજી ગેસનો યુઝ થાય છે. જેમ કે ખેડૂતો જો ગાય ભેંસ રાખતા હોય છે, તેમનો ગોબરમાંથી આ સીએનજી ગેસ બને છે અને જે કંઈ એનું વેસ્ટ મટીરિયલ નીકળે છે એ આપણે ખાતર તરીકે ખેતરમાં યુઝ કરતા હોય છે. પુણેથી દિલ્હી અમને 16 દિવસની જર્ની છે અમારી. અમારી સાથે 12 બાઇકર્સ છે અને બીજો સપોર્ટિંગ સ્ટાફ છે. 16 દિવસ અમે 16 તારીખે અમે પુણેથી શરૂઆત કરી છે. પુણેથી અમે સાઉથ મુંબઈ આવ્યા, સાઉથ મુંબઈથી અમે સુરત આવ્યા. આજ હા, લોકોને અમે એક જ સંદેશો આપવા માગીએ છીએ કે સીએનજી જે ફ્યુલ છે, જે ગોબરમાંથી બને છે, જેથી પર્યાવરણને પોલ્યુશન ઓછું થાય છે અને કિસાનોની મદદ થાય છે એક તો પ્લસ. અને જે એક મિનિટ પૂછ કરજો. હા, રસ્તામાં જો બી અમને કોઈ પૂછે છે, સપોઝ ટ્રાફિકમાં અમે ઊભા રહ્યા તો અમને પૂછે છે કે આ સીએનજી બાઇક છે, તો અમે કહીએ છીએ હા ભાઈ, સીએનજી બાઇક છે, તો કેટલી એવરેજ આપે છે, શું છે, કેમની ચાલે છે, ક્યાં કેટલી માઇલેજ આપશે, એ રીતના. તો 2 કિલો અંદર સીએનજી ગેસ જાય છે અને 2 કિલોથી 200 કિલોમીટર સુધી અમે ટ્રાવેલ કરી શકીએ છીએ.